કે નાસ્તાનો ધંધો છે, એ ધંધામાં 1% ખાલી પશુ પંખીના દોણા માટે સાઈડ મૂકી દીધી. જે કમાવે 1%. અને જેવો ધંધો આખા વરમાં ન કરે તો એવો ધંધો કરું તો મહિનામાં ન કરાવું તો મારું નામ જરૂર લે. સભાવાળું બે અગરબત્તી ચાલુ કરી દે, મા ઉપર વિશ્વાસ રાખજે. એક મઢ ફેદ્યું છે ને એક ડેરું ઉપાડીને પોણીને પધરાયું છે, આવું હું C N ભુવાની મેલડી કહું છું. મંદિર ચો ફેદ્યું તમે? બોલો. મારો ઈશ્વર કહે છે કે જૂનું ઘર ચો તમારું, એ ઘર ચો જ્યું લે? કે સભાવાળું મકાન વેચી માર્યું, ભેળી માતા વેચાઈ ગઈ લે. કેટલામાં વેચ્યું? 4 લાખમાં વેચ્યું. સભાવાળું કંઢિયાના વાળાનું મકાન હતું, એમાંથી માતા તારા જેઠ લઈ ગયા ને તમે મકાન વેચી માર્યું. ભાઈ, એ વાતે ગાતે લેગી હાચી કે હું પેલા બોલી એટલે મઢ ફેદી નો છું, મકાન વેચી નો છું. મારો ઈશ્વર કે સજા બે અગરબત્તી ચાલુ કરજે ને મારા દેવ ઉપર વિશ્વ મળજે ને પૂરું ન કરું તો મારું નામ બતાને. 3 મહિનાનો વિશ્વાસ મૂકું છું અને 3 મહિના ટેક મોજે નાસ્તાનો ધંધો ને દીકરાનું ઠેકાણું પડી જાય તો મોંજે એક માતા બોલું, પછી તને આનો કરી આલું. સભાવાળું મારો ઈશ્વર કે છે અને વેળાએ હું C N ભુવાની મેલડી બોલતી છું લે કનું. અને આ સભામાં કદાચ પરચો પૂરીને બોલતી છું ને આ ટોળામાં ખોળીને વળતી છું ન ખોળું તો મારું નામ જરૂર લે. ભાઈ બરોબર હું માતા બોલતી છું કે વગાડ દે પાવળિયા ઓટો ના મારો મેલડીનો ભગવાન બોલતો હશે ને વેળાએ હું C N ભુવાની મેલડી બોલતી છું કે આ સભા માનવી બેઠું હોય કનું ટોકન નંબર આલ્યો છે, ટોકનના છેલ્લા આંકડાનો 5 નંબર છે, લાસ્ટ 5 છે. મારા ભુવાના નામથી નોમ હોય, ઓરિજિનલ નામ તો ખબર નહીં કોઈ, પણ ચેતનભાઈ કરીને નોમ હોય, છેલ્લો આંકડો 5નો હોય, હોસ્પિટલમાં એડમિટ હોય, ભરતી હોય અને 3 વખત દાડો સડ્યો હોય અને દીકરો ના હોય, આવું હું C N ભુવાની મેલડી કહું છું ભાઈ. સભાવાળું મારો ભગવાન કહે છે ને વેળાએ હું મોરાલની માતા કહું છું. આ સભાની અંદર બીજું મોણા ખોળું કનું દીકરી એવડું પગલું ભર્યું હોય ને એવા મા બાપ પતિ પત્ની આ સભાની અંદર બેઠા છે અને આ 10 દાડા નથી થયા તો મોંજે દુનિયા મેલડી બોલું લે. સભાવાળું બે જણા છે, દીકરી અવળું પગલું ભર્યું છે, પેન્ટ શર્ટ વાળો ભાઈ છે, હાડી વાળી બેન હોય, મોંજુક દુનિયા મેલડી બોલું લે. ભાઈ જગતમાં જેવું છું બરોબર, હું C N ભવાની મેલડી બોલતી છું. કેન્સર વાળું ભાઈ હોય, દીકરો હોય આવ્યો હોય, બાપાને કેન્સર હોય, બાપ ઘરે ઊંઝો હોય તો મોંજોક દુનિયા હું મોરાલની મેલડી બોલું લે. ભાઈ સભાવાળું મારો ભગવાન કે છે ને કાશીનો શંકર મારો ગોગો હાથને દોરેલો હોય ને ઉભા વાળા ટોળામાં એક ભાઈ ઉભો હોય, હા જય ગોગા લસીલું હોય, બોય વાલ તો વાખેલી છે, મને ઉઘાડી કઈ કાનો ના ખોળો તો મારું નોમ મેલડી ને લ્યા. ત્યાં ગોમને છે ભાઈ? અંબાજીના પ્રોપર. શું નામ તમારું? અટક? લખવારા. છોકરી ભાગી ગઈ, કેટલા દાડા થયા? કે હું માતા બોલી એટલે 10 દાડા એ પૂરા ના થયા હોય. હે સભાવાળું મારો ઈશ્વર કે છે ખોળી ચોસે જડી નહીં, કોઈ ઠેકાણું નહીં, કોણ લઈને ગયું એ કોઈ પતો નહીં. હું શેન ભવાની મેલડી કોસું 72ની ઘડી બોલું, 73મી કલાક ન બનવા આલું, અંબાજીમાંથી જો ન ખોળીને કાઢું તો મારું નામ મેલડી નહીં. ભાઈ જો અહીંયા આયા છો ને ઘડિયાળ જોઈ લીધું, આ ટાઈમ ટુ ટાઈમ હેડ્યા જાજુ. અને 3.5 દાડાની મુદત મારું છું, 3.5 દાડા એટલે 72ની ઘડી દુનિયાના ખૂણેથી સમાચાર લઈને પાછી ન વળું તો મારું નામ મેલડી નહીં લે. સભાવાળું મારો મેલડીનો ઈશ્વર બોલતો છે. હું આ ગાદીની માતા બોલતી છું, આ ગાદીનું ધર્મ બોલતું છું. કનું કે દીકરા હલવામાં પાર રાખ્યો નહીં. હે બીજું હું ખૂટે તારે? બોલ. સભાવાળું કે બોલીશું ને પાર પાડીએ. અને મેં મેળી એટલા પારના બંધાયા, ટાઈમ મારીને બંધાયા છે. બીજાની ગોળ બોલતી નહીં થાશે. સગન બોલું કે આટલા ટાઈમમાં થાય મેં કર્યું, નકર નહીં. વ્યવહાર ઓમનોમ નથી લેતી. મારી મુદ્દતે મારા ટાઈમે મારા ચોઘડીએ હું પૂરું કરું છું એટલે હું હકદાર છું. ભાઈ સમય ઉપર જાય, તમારા મનોમન મનતા રાખો.
તમારા મનથી વિશ્વાસ રાખો, પણ દેવ ઉપર ભરોસો મૂકજો. ભાઈ બે અગરબત્તી ચાલુ કર, મા ઉપર વિશ્વાસ મેલીને પૂરું ન કરું તો મારું નામ જરૂર નહીં. બોલ ભાઈ, છે નહીં હગાઈ? હા, સભાવાળું બાપો તો તારો કરે છે. કાકન ચોક મેલો સમાજમાં ખોળી આલે. હે તું ચેટલા તારે એકનું બાચી ત્રણ. ટેન્શન ફ્રી થઈ જા, બોલીશું પાર પડશે. જમાના મેળીના આશીષ છે. પાછળ ખજૂર બે અગરબત્તી કરજે, કોઈ ચિંતા નહીં. વિશ્વામિત્ર હાલ કોઈ તકલીફ, તારું હગું થઈ જાય પછી આપણે વાત. બોલો ભાઈ, સભાવાળું મારો ભગવાન કે છે ચિયો નવો કેસ. હા, વાળી હાલશું. વિશાલ બેઠો, નંબર લઈ જાવ. બોલો ભાઈ, શું થાય છે? સભાવાળું મારો ઈશ્વર કે છે 3 વર્ષથી સરકારી નોકરીની તૈયારી કરી નોકરી નથી મળતી. ઈશ્વર કે છે હું C N ભવાની મેલડી કહું છું. બોલ શું થાય છે? બોલ ભાઈ, શું થાય છે? બીજું જગતમાં વેળાઈ ગયું છું કનું હમણાંથી વખો છે, પેલનો ના. તકલીફ હમણાંથી થાય છે ને? કેટલા વર્ષ થયા? 12 મહિના થયા. હગું ચો કર્યું? તોડ્યું ખરું? ચમ છૂટું કર્યું? 12 મહિના થયા પછી તોડ્યું. એ દાડાનું વખો ચાલુ છે. સભાવાળું મારો ઈશ્વર કે છે કે 12 મહિના થયા હગું તોડ્યું, 12 મહિના થયા વખો ચાલુ છે. પણ જા મારો ભગવાન કે છે કે એક લીંબુ એક મુઠ્ઠી અડદ માતાજીના નોમથી એટલું કરજે અને જગતનો વખો ન મટાડી નો ખુદ મારું નોમ મેળીને મજા થઈ જાય. બે અગરબત્તી ચાલુ કરે જા. બોલો ભાઈ આગળ. રેડી?
અને વેળાએ હું C N ભુવાની મેલડી બોલતી છું ભાઈ. અવાજ નહીં ભાઈ, બોલ. વખો બરોબર ડખો છું, વખો નહીં ડખો છે. આવું હું મોરાલની મેલડી કહું છું. અગુ ચોક કર્યું ને ચો તોડ્યું ને ચો ડખો પડ્યો. હે, ચો કરેલું તું ભાવનગર તોડી નો છું, પછી નવું ગોતવું છે. સભાવાળું મારો મેળીનો ભગવાન કે છે ને ભાઈ તું આવી છે હગું ગોતવાનું હવ ખોળવા, પણ મારું નામ જેરું છે. તાર છોકરાને તો પૂછ પરણવાની ઈચ્છા છે કે નહીં? હે, તો હગું તૂટ્યું છે ને હારું તૂટ્યું કે સભાવાળું કનું તરબૂચની લાલચમાં કેરી ખોવાઈ ગઈ. આ શું છે ને ભાઈ? અવાજ નહીં, આ બધો અવાજ નહીં. બોલો, મારો ઈશ્વર એવું કહે છે કે હગું કરાવવા તો આવ્યો છે તું, હું મેળી આ શિયાળ લઈ, પણ તારો ડખો છો આવું માતા પૂછું છું. તમણે તો બોલ્યો માં ગોતે છે, તારું ગોતેલું? આ શું બોલ, દુનિયામાં જેરું છું ભાઈ. આ ગાદીએ ભાઈ ધૂણી શું વગર પૂછે તને ઉત્તર આલ્યો છે, હું મેળી નહીં જોઈ ગયું છું. બે એમ જ મારશે નહીં કરતે તો હારું. હે, ચમ ઝઘડા થતા હતા. તમારો ઈશ્વર કે છે, હું મોરાલની માતા કહું છું કે જગત ભરી જાય, તારી માં ગમાડશે એ આરે પૈણવું પડશે, પછી તું નખરા કરશે જ મેળ નહીં આવે. બહુ વાત નહીં કોઈ, બરાબર છે ને? હજી બોલી દે વહેલું છે ને ફીટ થઈ જાય. રાત જગત ફરી જાય, દુનિયા ફરી જાય, 3 મહિના થતા હતા દુનિયાના ખૂણેથી હગું લાઈન ન કરાવું તો મારું નામ જરૂર ને. હવે તારું પસંદ નહીં અડે. હા, શું વયું ગયું? હા, તાળું તૂટ્યું નહીં, તૂટ્યું નહીં, કોઈ નાલી નહીં, દરવાજાના લોક તૂટ્યા નહીં. જે જગ્યાએ પડી હતી અડધી વસ્તુ જઈને અડધી પડી રહી.
ઉઠે ના આવો.
અમુક વસ્તુ વહી ગઈ છે. મારો ભગવાન એવું કહે છે કે ઘરના મેમ્બર પોસ, તારા ઘરમાં રહેવા વાળા 5 જણા, છઠ્ઠું છે તો એ પાંચમાં એક ચોર છે. હે, એ પાંચમાં એક ચોર છે. આવું હું મોરલની મેલડી કહું છું. મારું ભોગેલું ભય પડે નહીં કે બે માળનું મકાન ખોળું, આથમના ભાંડેથી મોયના વળું તો મારું નામ જેરું નહીં. મકાન ચો ટાપા વાળું ડબલ કેટલા માળે ઉપર ને છે કે હું માતા બોલી કે ઉપર નેચે મકાન ખોળું, આથમના બારને ખોળું, ઉપર એક જ રૂમ, નેચે ત્રણ. આ ત્રણ રૂમ નું મકાન ખોળું, મય વાળું રાધા કિશનજી નો મોટો ફોટો ખોળું, કદાચ એક પંડિત એક મહારાજ નો ફોટો ખોલીને પાછી વળું. બાપજી નો, તમે બાપજી કહો, અમે બાપ, તમે બાપા કહો, અમે બાપજી કહીએ. સભાવાળું સંત ભગત કો તો હાચા. ભાઈ, આ તારા ઘરમાં ફોટો માર્યો દિવાલ ને ડાબા ભાગની અંદર ઉપરની સાઈડ ઘડિયાળો ઘરમાં એક ન હોય ને બે હોય, અને બે દિવાલે મારી મોંજક મોઢુની આમ મેલડી બોલું. બે ઘડિયાળો મારી, હે, અને બે બે હોમી દિવાલે. મારો ઈશ્વર કહે છે જગતમાં જેવું છું, નોમના બે અક્ષર હોય ને હીર્યું મોણા તારા પોચમાં એક ચોર છે. હું મુશીન ભવાની મેલડી કહું છું. નોમના બે અક્ષરથી ચન બોલાવો. હલવાયા પાવડિયા, હલવાયા વિશાળ. હે, ના, બીજું કોણ ઓનાથી બીજું? હા હા, બીજું તમે બે. એ તો ચોરી થોડી કરી, તો 1.5 વર્ષનું છે. સભાવાળું મારો ઈશ્વર કે છે વેળાએ હું માતા કોઈને કહેતી નહીં, પણ પોસમાં સોર છે, દાતું કર દે ભાઈ, ને ઘરમાં ડખો થાય. કારણ કે તાળું તૂટ્યું નહીં, કોઈ આવ્યું નહીં, કોઈ ગયું નહીં, નોમ નોમ ઘરમાં ગયું. આમાં અડધું પડ્યું ને અડધું લઈ ગયું. ચોર હોય તો બધું લઈ જાય, રાખે નહીં. રેડી? સમય બનશે, ચોઘડિયું બનશે ને કરા રહ્યો ચોર હોય મઢે આવશે. અને એ તારે સાવો ન કરું તો મારું નામ મેલડી નહીં.
કેમ કે સગનમાં ચાળી ગાધાવણી રહેતી નહીં. બોલ ભાઈ, પાછળ હું મોગવા આવ્યો હે? મકાન ચો લીધું, જગ્યા ચો લીધી અને નવા મકાનમાં ચો જ્યાં નવું બનાવ્યું, નવું ઘર કર્યું અને એ જગ્યા કોની? જગ્યા પટેલની, મકાન તમે બનાવ્યું. જે લીધું એ શિગોતર અને ગોગ ઓનો વખો છે પેલો તારે. એ જૂનું ઘર તો હાચું, પણ આ ભૂમિનું પેલું. આ ગોગ શિગોતરના નામથી તારા ઘરમાં એક દીવો ચાલુ કરજે અને દવાખાનું બંધ થઈ જાય, શરીરમાં ઘરમાં નુકસાન ના આવે, દવાખાનું ના આવે તો 3 મહિના ચડે માતા કે તાર કરવું. જે તારા 3 કોમ લઈને આવ્યા છે ને એ 3 કોમ પૂરો થાય એટલે દેવ કે તમારે વરત હોય કે હું માતા બોલી 3 કોમ ધાર્યામાં એક એનું આવી ગયું, એક ઓનું આવી ગયું, એક પ્રશ્ન લઈ ગયો. બોલો, 2 અગરબત્તી ચાલુ કરો, મા ઉપર ટેક મૂકજો. 3 મહિના થતા થતા વેળા ન લાવું તો મારું નામ જરૂર નહીં. હા, એક જણું આવશે ચાલશે. રેડી? કોઈ ચિંતા નહીં. બોલો ભાઈ આગળ. વેપારી હે, શેનો ધંધો છે? હા, ઈશ્વરભાઈની બોલ. બરાબર. સભાવાળું મારો ભગવાન કે છે ને વેળાએ હું C N ભુવાની બત્રીસી માતા કો છું કે જોબ છે, ધંધો એ તો ભાઈ આગું થતું નહીં. અવાજ નહીં ભાઈ, બોલો. કમ્પ્લીટ મગજ કામ કરવા મળે, ઘરમાં શાંતિ થઈ જાય, દેવ કે કરવું તમારે તો પેલી તો હોળમી સદી તમારી હાહુ ના હાહુ, તમારા ઓયની દાદી. રેડી? ઓયના દાદી હોળમી સદી, એ હોળમી સદીનું કરો એટલે તમારે બધી રીતે શાંતિ. તમે એક વર્તો કે ભાઈ કોઈ ના કરે તમે કરશો, તમારે શાંતિ થઈ જાય. ભાઈ અવાજ નહીં.
કોઈ ચિંતા નહીં. હવે આ એમ એમ જઈ ભાઈ મોય પગે લગાડી માતાને અરજ કરી અને જજો, બધું ઠેકાણું પડી. આ સધીમાના નામનો એક દીવો ચાલુ કરો. તમારે મહેશને છોકરો આલ્યો કે ના આલ્યો? હે, આખું કોમ ના પડતું હતું કે નહીં આવે? કીધું તું ને કે ભાઈ બોલીશું ને પાર પાડે તો પાંચ ઉપર આલ્યો ને. તો જો સાયન્સ પૂરું થાય અહીંયા દેવની શરૂઆત થાય ભાઈ.